આગળ વાત કરીએ ગુજરાતના એવા સમાચારની જે ગુજરાતની ન્યાય વ્યવસ્થા અને માણસ કોના પર ભરોસો કરે એના પર બહુ મોટો પ્રશ્ન કરે છે. મોરબીનો એક રિસોર્ટ છે, એ રિસોર્ટમાં એસએમસી નિર્લિપ્ત રાયની ટીમ પહોંચે છે. રિસોર્ટનું નામ ટંકારા પાસે આવેલા રિસોર્ટનું નામ કમ્ફર્ટ રિસોર્ટ છે. ઘટના છવ્વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસની છે. છવ્વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસે અમુક પરિવારો પોતાના મનોરંજન માટે, ટાઈમપાસ માટે કોઈનથી જુગાર રમી રહ્યા હતા. આ તમે લોકો કોઈ પણ જગ્યાએ રિસોર્ટમાં ફરવા જાઓ અને પરિવાર સાથે મોજ મસ્તીથી કોઈ માણસ પત્તા રમતું હોય, કોઈ કોઈનથી કંઈ પણ રમતું હોય, જો એ ટાઈમપાસ માટે રમે છે, જો એની અંદર કોઈ વિશેષ મુદ્દામાલ કે બાકીની ગતિવિધિઓને ઇન્વોલ્વ નથી કરવામાં આવી, તો એ ગેરકાનૂની કેવી રીતે? અને એ રીતે જ જોવા જઈશું તો પછી આઠમના દિવસે તમારે કેટલાય ઘર છે એને સીલ કરી દેવા પડશે. પણ છતાંય પોલીસને તો એમાં દેખાયો પોતાનો વકરો. એમને દેખાયું કે પૈસાવાળા માણસો છે, અહીંયા જઈને આપણે આ બધા હોદ્દેદારો ને પદાધિકારીઓ છે તો એમને પકડીશું તો એ તો શરમના માર્યા કે ભાઈ મારું નામ આવશે તો મારું પોલિટિક્સ ખતમ થઈ જશે, મારું નામ આવશે તો હું ચર્ચામાં આવીશ. એ ચર્ચામાં આવીશ એ મીડિયાના ડરથી એ લોકો એટલી હદે ગભરાયા કે એમની બહાર ફોર્ચ્યુનર એક ગાડી પડેલી હતી, એણે મુદ્દામાલમાં ગણી લીધી અને પછી બધા લોકોનો ભેગા થઈને ત્રેસઠ લાખનો મુદ્દામાલ બનાવ્યો. પીઆઈ વાય કે ગોહિલ અને એમની સાથે હેડ કોન્સ્ટેબલ હતા મહિપતસિંહ સોલંકી, એ બંને ખૂબ ધમકાવ્યા અને પછી અમે તમને પકડીશું તો અને કેસ કરીશું, એમણે બધા કાગળ બનાવી દીધા અને પછી કહ્યું મીડિયામાં તમારું નામ સાચું નહીં આપીએ. એકાવન લાખ રૂપિયાનો પોલીસે તોડ કર્યો. અને હું એ પ્રાઇમા ફેસી તો એ બહુ સ્પષ્ટતા સાથે દેખાઈ રહ્યું છે કે મીડિયામાં નામ નહીં આપીએ કે બદલીને આપીશું કે પ્રેસ નોટમાં બદલીશું, એની અંદર એમણે એકાવન લાખનો પ્રસાદ છે ઘણા બધા પત્રકારોને વહેંચ્યો જ હશે. ત્યાં પ્રસાદ આવે તો વહેંચાય બહુ બધામાં છે. કમનસીબે ચર્ચા ભલે એક બે પ્રોફેશનની થતી હોય પણ ચરિત્ર બધી બાજુના અત્યારે સંડોવાયેલા છે. તો એકાવન લાખ રૂપિયાનો તોડ કર્યો, નામ નહીં આપીએ, મારીશું નહીં. બીજું કે પોલીસ ન મારવાના પૈસા શેના લે છે? જુનાગઢમાં એક છોકરાને ન મારવાના માટે પૈસા માંગ્યા હતા, છોકરો પૈસા ન આપી શક્યો, એ છોકરાને લોકઅપમાં એટલો બધો માર માર્યો, ખાર રાખીને મગજમાં, એ છોકરાનું મૃત્યુ થયું. એ કસ્ટોડિયલ ડેથની ઓલરેડી ત્યાંના એક વકીલ લડાઈ લડી રહ્યા છે કેટલાય લાંબા સમયથી. પોલીસ કેવી રીતે હાથ ઉપાડી શકે તમારા પર? આપણે એક બાજુ એ અપરાધીઓને જોઈએ છીએ જેના જે છેડતીના આરોપી છે, જે દુષ્કર્મના આરોપી છે, અને પોલીસ જ્યારે એનો વરઘોડો કાઢે ત્યારે આપણે એને અપ્રિશિએટ કરીએ છીએ એવું માનીને કે પોલીસ શું કરશે બિચારી બીજું. પણ પોલીસ ક્યારે બિચારીને ક્યારે રાક્ષસ થઈ જાય છે એ જ નથી ખબર પડતી. ન મારવાના પૈસા કેવી રીતે પોલીસ લઈ શકે જ્યારે પોલીસ સ્ટેશનમાં મારવું એ અપરાધ હોય? અપરાધ અમે નહીં કરીએ, તમે અમને પૈસા આપો તો. આ રીતની શરત પોલીસ મૂકશે? કદાચ સામાન્ય માણસના મનમાંથી ડર કાઢવો પડશે કે પોલીસને કહો કે જા લઈ જા લોકઅપમાં, પણ પૈસા નહીં આપીએ, નામ આપો છાપામાં. તમને ખબર છે ને, તમે બહુ સ્પષ્ટતા સાથે તમે કહી રહ્યા છો, તમે ઘરમાં ટાઈમપાસ માટે કોઈનથી રમી રહ્યા હતા, કંઈ પણ કરી રહ્યા હતા, ન્યાય કે અન્યાય એ અદાલતમાં નક્કી થવાનું છે. પોલીસને કોઈ અધિકાર નથી ત્યાં આવીને એવું નક્કી કરી દેવાનું કે તમે ખોટા અને તમે સાચા, એ અદાલત નક્કી કરશે. પણ છતાંય પોલીસ આ રીતે ડરાવે, ધમકાવે અને સામાન્ય માણસો હોત તો સમજે આ લોકો તો સત્તાધારી પક્ષની સાથે જોડાયેલા માણસો છે. સત્તાની સાથે જોડાયેલા માણસને પોતાની રાજનીતિક કરિયરનો ડર સતાવે છે કે છાપે ચડીશ ને મારી રાજનીતિક કરિયર પૂરી થઈ જશે, અહીંયા મારા ફોટો આવશે ને મારી આના પર અસર થશે. એ પ્રેશરમાં અને દબાણમાં એકાવન લાખ રૂપિયાનો તોડ કરી નાખે છે પોલીસવાળા. સરકારને જાણ થાય છે, એસએમસીની ટીમને એની તપાસ સોંપાઈ છે. નિર્લિપ્ત રાય અધિકારી છે, એ પહોંચ્યા ત્યાં અને પછી એમણે ત્યાં આરોપી અને બાકીના બધા લોકોને પકડ્યા, એમની સાથે વાત કરી, પકડ્યાથી મતલબ છે એમની સાથે ચર્ચાઓ કરી અને પછી ખબર પડી કે આ બે માણસોએ મોટો તોડ કર્યો છે. પ્રેસ નોટમાં નામ પછી બીજા દિવસે બદલીને આપ્યા હતા, વહેલા જામીન આપી દીધા, તરત છોડી દીધા. પોલીસથી આપણે માત્ર તો જ નહીં ગભરાઈએ જો આપણી પાસે કાયદાની પૂરી જાણકારી હશે. બાકી પોલીસ ડર ફેલાવવાનું કામ કરે છે, એનું કામ છે ડર ઓછો કરવાનો. સમાજમાં ડર ઓછો થાય અને અપરાધીઓના મનમાં ડર વધારે આવે એ પોલીસનું કામ છે. પણ અપરાધીઓ બેખોફ અને બેફામ ફરે અને સામાન્ય માણસ ડરમાં જીવે એ પોલીસનું નહીં, ગુંડાનું કામ છે. એટલે પોલીસવાલા ગુંડા મૂવીમાં સારું લાગે, સિંઘમ કંઈ પણ કરે પોલીસમાં એ રીતે મૂવીમાં સારું લાગે, પણ ફિલ્મો જોઈ જોઈને રીલ બનાવવાની અને રિયલ લાઈફમાં વિલનનું કામ કરવું એ પોલીસનું કામ નથી. છેલ્લા એક વર્ષમાં નવ પીઆઈ છે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પોલીસના આ બંને ચહેરાને ચરિત્ર છે એ પણ યાદ રાખવું પડશે કે તમે જનરલાઇઝ નહીં કરી શકો એક બે પોલીસ કે દસ પોલીસ કર્મચારીના કારણે આખા પોલીસ બેડાને. કેમ કે એ આઈપીએસ અધિકારી જ છે, એ પોતે પોલીસના કર્મચારી જ છે નિર્લિપ્ત રાય, કે જે ત્યાં જઈને પોતાના જ ડિપાર્ટમેન્ટના એક માણસની પોલ ખોલી રહ્યા છે અને એની સામે એક્શન લઈ રહ્યા છે. આ બંને રીતે જોઈશું તો આપણને આખી આ વાત વિગતે સમજાશે. આમાં જે વાત સામે આવી એ ખૂબ ચોંકાવનારી છે, પણ બહુ જ આશ્ચર્ય અપાવનારી નથી. કરપ્શન શું કામ સમાજમાં ન ફેલાવવું જોઈએ એનું સૌથી મોટું ઉદાહરણ એ છે કે કોઈ સત્તામાં બેસેલું કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ રાજ્યની કોઈ પણ સરકાર, કોઈ પણ સત્તાના માણસો, ગુજરાત રાજ્યના સંદર્ભમાં વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કરપ્શનનું નોર્મલાઇઝેશન જ્યારે થાય ત્યારે એની સૌથી મોટી સમસ્યા એ છે કે સમાજના દરેક હિસ્સાને કરપ્શનમાં ભાગીદાર બનાવે છે, હિસ્સેદાર બનાવે છે. એટલે હવે શું થાય છે કે હવે કોઈને નેતા કે શાસન કે સત્તા સામે એટલે સવાલો ન થાય. સવાલો ત્યારે થાય કે જ્યારે પોલીસ તટસ્થ છે, પત્રકાર સારી રીતે કામ કરી રહ્યા છે, વકીલ કરપ્ટ નથી, અદાલત પર એ પ્રશ્નો નથી થતા. તમે બધાને કરપ્ટ બનાવી દો, બધા જ જ્યારે કરપ્ટ, જનતાએ એ તમારા ભ્રષ્ટાચારમાં હિસ્સેદાર, ત્યારે કોણ કોની સામે આવશે? બીઝેડ જેવું થાય. કોઈ એજન્ટ નથી. એજન્ટ છે એ પણ પોતે મયુર દરજી કોર્ટમાં જઈને કહે છે હું એ પીડિત છું કેમ કે મારા એ પૈસા લાગેલા છે. એટલે દરેક પીડિત એ આખા ષડયંત્રનો હિસ્સેદાર છે. કરપ્શનમાં પણ એ થઈ રહ્યું છે. ગામમાં સરપંચ, સભ્ય બધા એક પછી એક જ્યારે એ કરપ્શનમાં હિસ્સેદાર બનતા જાય છે, પત્રકારો પણ એ ન બોલવાના પૈસા લેવા માંડે છે, વકીલો પણ કેસ ખોટી રીતે જીતાડવાના કાં તો અદાલતમાં ચૂપ રહેવાના પૈસા લેવા માંડે.
પોલીસ તમારું નામ ખોટું આપીશું મીડિયામાં એમ કરીને સંગઠિત ગુના કરવા માંડે ત્યારે સમાજમાં કોણ કોના પર ભરોસો કરશે? અદાલતના જજ પર લાંચ લેવાના આરોપો લાગે, આ બધા પરથી ભરોસો તૂટતો જાય, ન્યાયપાલિકા પરથી, પત્રકારો પરથી, પોલીસ પરથી, ડોક્ટર પરથી. ત્યારે પછી માણસ એ કરપ્શનનો હિસ્સેદાર બની જાય છે અને એને એવું લાગે છે કે હવે આપણે જો આમાં ભાગ કે ભોગ, ભાગ નહીં બનીએ તો ભોગ બનવું પડશે, અને એટલે પછી એની અંદર જોડાઈ જાય છે. આને રોકવું જરૂરી છે. પોલીસનો આ પ્રકારનો ડર તોડવો પડશે. બાકી આ પ્રકારનો ડર સતત ફેલાયેલો રહ્યો તો કેટલા એવા માણસો હશે કે જેણે મારતા નહીં એમ કરીને પૈસા લીધા હશે. પોલીસે પૈસા ખાવાની ટેવ હવે ઓછી કરવી જોઈએ, કેમ કે આજનો જે જમાનો છે એ તમે હવે જે દિશામાં જઈ રહ્યા છો એ દેશને બહુ મોટું નુકસાન કરી રહ્યા છે. પહેલાં કટકી થતી હતી, હવે એકાવન એકાવન લાખ રૂપિયાના તોડ થાય છે. કટકી અને તોડમાં ફરક છે. કટકી જ રોકવાની જરૂર હતી તો તોડ સુધી ન પહોંચતા, પણ હવે તોડ પર પહોંચી ગયા છીએ તો આખું હાઈજેક થાય એની પહેલાં આપણે એને રોકી લઈએ.